આ ક્યારે આવશે આ ભાઈ? લોન માન માન બાયડી ઉપર થઈ છે, બોલો. બાયડીને ખબર જ ન પડવા દેવી આ પૈસા ક્યાંક કાઢ્યા નહીં.
એ આ આ બધા ભાઈ, એ તમે બાયડીમાં લોન લીધી કોણ તમે?
હા હા હા, ઈ જ હું લ્યો.
હમ હમ આમ જો, હાલો લાખ રૂપિયા લોન થઈ ગઈ છે.
હા, લાવો લાવો. હા
એ એ હા બ્રો, રાવ ક્યાં ડાયરેક્ટ?
હા હા, લાખ રૂપિયાની. હા,
આમ જો હરામ ભરી દીજો ને બૈરું રહ્યું ને તમારું ખેંચાઈ જઈશ તમારું બાપ.
હે,
એ તો ભાઈ વ્યવહાર જ છે ને.
એટલે બૈરા નહીં ખેંચવા આવી?
તે એ તો ભાઈ તમે લોન લીધું એ ખેંચાય જ જાય ને.
હે, હા તે વાંધો નહીં, હાલો ને.
હા હા,
ન ભરાય બૈરું ખેંચી જાય ગયો.
હે શું બોલ્યા?
ના ના, ભરી દઈશ, હાલો ને, હું મૂંઝાવશો?
હે હા તો ભાઈ હા હા સારું હાલો ભરી દીજો હો વ્યવહાર.
આ તો મજાક કરું, સમજો. હા હા, તે વાંધો. આ આ લોન બૈરા ઉપર સક્સેસ કરી નાખું, પછી બીજા વર્ષે પછી જાજી મળશે ને.
હા એ તો પછી ભરી દો એટલે મળે.
હા
હાલ.
હા, એટલે બૈરા ઉપર લોન થઈ. કોઈ કામ ન આવ્યું ત્યારે બૈરું કામ આવ્યું મને. લ્યો, લઈ જવા દે, બૈરાને દેખાડું ખરા. બરોબર, બાયડી લુગડા ધોતી લાગે છે. આ લાખ રૂપિયાનું એની માથે લોન કરી કહું કે ન કહું? મારું દીકરું કહી દેવું સારું, નક વાંય ડખા થાય ને તો મારું દીકરું એકેય મેનનો ન રહું. લાય બાયડીને હે ને લુગડા ધોવે છે, કહી દઉં કે લાખ રૂપિયાની લોન તારી માથે કરી છે. મનની મનમાં ન રે, હવે તેને કાંઈ થાય નહીં. <laughs> હવે શું કરશે? બાદ છે મારી હારે, એ તો હું ટાઢી પાડી દઈશ. લાય હાલ.
બોલો શું કરું? એક તો પૈસા નથી અને ગમે એમ કરીને ઘરમાં તો પૂરું પાડવું ને. આ મહિનો ઓણ તો હા મોરો જ છે. આ મહિનો હકધક કરીને કાઢવો તો જોઈશે. એકવાર આ ઘરના કામ ન ખૂટે. શું કરું બોલો, મારે તો નકરી બળતરા ને બળતરા.
અરે રે, શું લુગડા ધોવે
તેના ભારતા લુગડા નથી ધોતી તો શું કરું છું?
છે?
તમે કેમ પાઈ ગયા હતા?
કોણ હું?
હા,
હું તો લે આયા જ હતો.
ક્યાં અહીંયા હતા?
આ બજારે એક ભાઈ બનાવ્યો તો અહીંયા ગયો.
અહીંયા ગયા હતા?
તઈ શું સમજો,
હા, એમાં એટલા બધા પૈસા ક્યાં લાવ્યા?
લાખ રૂપિયા છે, લાખ.
પણ લાખ રૂપિયાના દીકરા ક્યાં થાશો? સવારે વિમલના માર પાસે માંગતા હતા, પૈસા ક્યાં લાવ્યા તમે?
લોન કરાવી, લોન ગાંડી.
એટલે આપણે શીના માથે લોન કરાવી? મકાન માથે?
ના રે ના, ઈ માણા સમજો મકાન માથે કરાવે, જમીન માથે કરાવે, સમજો બેકુમાં કરાવે. મેં તો ગાંડી તારી ઉપર લોન કરાવી.
એમાં મારા ઉપર લોન કરી
તે અત્યારે બૈરા ઉપર લોન મળે ને.
એટલે મહણિયા તાર મને વેચી નાખવી હે?
ના ના ગાંડી, પણ હું હપ્તા ભરી દઈશ સમજી.
હપ્તા તું ભરને, મને બધી ખબર હે. તારે હે ને મને વેચી નાખી છે મહણિયા.
પણ તું ખારી થામાં, હું તને હરખી રીતે સમજાવું. આ તારી ઉપર લોન કરી છે, આપણે અત્યારે મૂંઝવણ જેવું હાલે છે કે નહીં?
તો મૂંઝવણ જેવું હોય તો મારા ઉપર લોન, તું મને વેચવા પેદા થયો હે?
ના ના, હવે હવે બાપા એમાં એવું કઈ તો વેસાઈ ન જાય, એ તો હપ્તા ન ભરું ને તો તને ખેંચી જાય.
આ તો ઊભી ન થા હવે હે ને, મારે કાંઈ સાંભળવું નથી.
આ અરે
અને મહણિયા તું મને વેચતો પેદા થયો હે કે મને મારા ઉપર લોન ઉપાડી. લાઈ પૈસા, લાઈ પૈસા, લાઈ પૈસા લાઈ. તો
એ પણ આમ શું બાજવા શું બીણી છે તું?
મૂંગો રે, મારા બાપાને ફોન કરવા દે.
કા એ તાર બાપા ન કરો. એ એ
હાલો, એ તમારે કાંઈ કાંઈ ઘરે આવો. એ અહીંયા આવો ને પછી કહું. આ મૂકો ફોન ને કાંઈ કાંઈ આવો, મારે અહીં રહેવું જ નથી. હાલ તું ઘરે હાલ, ઘર ભેગો થા. આમ આ કીધું ને તું આ બધું શીખી જો, ઘર ઉપર લોન લેવાનું, ઘર ભેગી ન થા.
બોલો, અમારે છે ને જે વાડીએ ઘઉં વાવવાના છે અને અમારા બાપુ ટ્રેક્ટર વાળાને કહેવાય ગયા છે કે નહીં ગયા હોય, જાય ને તો સારું, તો ગાયો ઘા ઘઉં તો વાઈ દઈ. શું કરું, બધી ઉપાધિ મારે જ તે. બોલો,
એ ફૂલડી બટા હાલ તો કઈ હાલ.
કિલ બાજુ જાવ છો બાપુ?
એ તાર બોન ના ઘરે જવાનું, તાર બોન નો ફોન આવ્યો તો એ બાજા છે, હાલ તો.
કા પણ એવું શું કામ છે?
એ બાજા છે ઈ બે મુઆ, હાલ જલ્દી.
હાલો તો
આ બેસ ખાટલે મહણિયા, અને ઊભો ન થતો. અહીંથી હે ને મારા બાપુ આવે ને ત્યાં સુધી હવરતો નહીં. મારા બાપા ના આવવા દે, મને બધી ખબર છે.
પણ તું તો ભારે ખારી
ખારી તો હોય તે ને મહણિયા. અત્યારે માણસ હે ને મકાન ઉપર લોન ઉપાડે, કોઈ જમીન ઉપર ઉપાડે, અને તે કાંઈ મારા ઉપર લોન લીધી. તાર હું મને વેચ નાખ્યું હે?
નથી વેચી નાખ.
મારે કાંઈ સાંભળવું નથી, મૂંગો બેસ. મારા બાપા આવે ને ત્યાં સુધી કાંઈ બોલતો નહીં એક શબ્દ. અને તું રે, હવે તો મારે રહેવું જ નથી તારા પાસે.
એ એવું ન કર,
આ મને હાથ નો ડાળે, મૂંગો રે, મેં કીધું ને મને અડતો નહીં.
એ હાલ બટા હાલ. આમ જો બટા, તારા બહેની નો વાંક હોય ને બોન ને તેડીને વિયાવન થાય છે, જો તાર.
એ હો
હાલ જલ્દી ઉતાવળી.
હું તને શું કહું હું
તું હાથ નો અડાડ વાંદરા મને.
બાપા ન કહેતી.
તું મૂંગો જ રહેજે મહણિયા, મારા બાપાને આવવા દે ને એટલે ખબર પડે. અને મારે હવે રહેવું નથી. આ જમીન રહી ને એ વેચ નાખજે અને ઘરે તારું વેચ નાખજે.
શું થયું બટા?
એ કાંઈ નહીં બાપુ, આમ જોવો તો તમારા જમીન હે ને લાખ રૂપિયા મારા ઉપર લોન ઉપાડી.
લોન ઉપાડી તારો ઉપર?
તો
એમ હણિયા ઊભો થતો, તારી માને તાર માર છોડીને વેચ નાખી છે.
ના ના, એમાં બેસવાની નથી,
તારી માને વાડી ઉપર લોન ઉપાડે કે મારી છોડી ઉપર ઉપાડે?
વાડી ઉપર તો ઉપાડેલા છે.
તો તારી મને છોડી જતો હો તો તારી માને,
એવું નથી હારા, એમાં એવું હતું, મેં કીધું અત્યારે ઘરમાં તંગી હાલતી હતી ને તે લોન થતી હતી, મેં કીધું તો બેહારી દઉં.
સમજી જા બોલ.
તો તારી માને મારી પાસે પૈસા માંગી લેવાય ને તારે.
મને એવું ખબર કે તમે દીકરો તો તો હું થોડોક કઈ લોન કરું,
હવે તું હપ્તા ન ભરે એટલે મારી છોડીને ખેંચી દે ને, ઓલી ગાડી કેમ ખેંચી દે એમ?
નો ખેંચાવા દઉં એમ હું.
અરે તારી મને હપ્તા ન ભરે પછી હવે તો મારે સોનિયા રેવા જ નથી દેવી. બટા હાલો આપણે ઘરે, આ પૈસા નથી દેવાના થતા શું એને.
હાલો બાપુ, ભલે
મારા બોનને વેચી નાખવી છે? હે હે?
એ તું ક્યારે ખાયો છે?
હાલ ફૂલી બન મહણિયાન ભલે એકલો એકલો રહેતો હોય. હાલો બાપુ આપણે.
એ પણ હારા નાની નાની વાતમાં આવડો ડખો ન કરવાનો.
આ નાની વાત છે તારી માને.
તમે આમ છૂટા. ઓય બાપા.
હાલો બટા આપણે હવે રહી ગઈ એકલો ને એકલો. શું તારી માને હાથે કરી રોટલા ખાઈ ગઈ.
એ મુકતા જાવ. મારા દીકરા પણ છે ને કાંઈ પૈસા જોતો હોય બાયડી ઉપર લોન થતી હતી લીધીમાં શું થઈ ગયું? બોલો, બાયડી ઉપર લોન ન કરવા દે, મહણિયા તેડીને વહી ગયા. લોન કરેલા જ દેતું જવું તું. થોડાક દી મારે તો હરખાઈ આવે. મહણિયા હવે કેદી મોકલશે શું ખબર.